હાય ગાઈસ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા, મજામાં? તો આજે સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ અને અમે લોકો ચાલુ વરસાદમાં નીકળ્યા છીએ. સંબંધીના ઘરે જવાનું છે તો અમે નીકળ્યા છીએ અને આગળ રસ્તામાં ફૂલ વરસાદ છે, તો જેટલો બને એટલો હું વિડીયો બનાવીશ. હાય. તો ગાઈઝ, હું તમને બતાવી દઉં, બહાર વરસાદ ચાલુ ને ચાલુ જ છે. તો ગાઈઝ, ફૂલ વરસાદ ચાલુ છે, એકદમ રસ્તા સુમસામ છે. એટલા બધા સાધનો જેવા રોજ આવતા હોય ને એટલા સાધનો નથી અત્યારે. અને આ બાજુ ખેતર, કેટલું સરસ વાતાવરણ લાગે છે, એકદમ ઠંડક અને વરસાદી વાતાવરણમાં બહાર ફરવાની મજા કંઈક અલગ જ લાગે છે. તો ગાઈઝ, ચાલુ વરસાદમાં જવું પડ્યું અત્યારે. તો અમને તો મજા આવે છે રસ્તામાં વરસાદનું વાતાવરણ અને બહાર નીકળવાની મજા કંઈક અલગ જ લાગે છે. તો ગાઈઝ, તમારે ત્યાં વરસાદ છે કે નથી કમેન્ટમાં જરૂર બતાવજો અને આગળ વ્લોગમાં બન્યા રહેજો. કેવું વાતાવરણ છે અને ક્યાં જઈ રહ્યા છીએ એ હું તમને બતાવીશ. દેખાય કશું તમને? ચોખ્ખું ચોખ્ખું દેખાય વરસાદ? તો ગાઈઝ, રસ્તામાંથી આટલા બધા ફૂલ લઈ લીધા છે મેં અને અહીંયા ફોટોગ્રાફી સારી પડતી હતી તો અહીંયા મેં ફોટો પાડવા પણ ઊભા રહ્યા હતા. તો ગાઈઝ, આ ફૂલ લઈ લીધા છે મેં અને આપણે અહીંયા માતાજીને ચડાવી દઈશું ફૂલ. લો, આ બાજુ તો વરસાદ જ નહીં ને આપણી બાજુ કેટલો બધો વરસાદ હતો. અહીંયા તો વરસાદ જ નહીં એટલો બધો. આગળ હમ.
વીડિયો બના. ગાઈસ, નીરવ, તમારા વ્લોગમાં આવી જઈશ, વ્લોગમાં આવીશ. ના લે તો
ભાઈ, તમારે છેલ્લેથી વોઇસ ઓવર કરી દેવાનો.
ચોરી નહીં કરતી, બ્લોગ ચાલુ. તો ગાઈસ, આ છે મારે આ નણંદનું ઘર અને અત્યારે મેં મોટો મોટો વિડીયો બનાવ્યો છે, પણ નેક્સ્ટ ટાઈમ હું એકવાર બ્લોગ બનાવીશ તો એમના પૂરા ઘરનો બ્લોગ બનાવીશ. એમનું ઘર બહુ સરસ છે, તો હું પૂરા ઘરનો બ્લોગ બનાવીશ કોઈક વાર, પણ અત્યારે મેં આટલો બ્લોગ બનાવ્યો છે, થોડો સીન લીધો છે. આજે અમે અહીંયા આવ્યા છીએ અને આજે શું એ લોકો બ્લોગમાં નહીં આવી શકે, કારણ કે એ લોકો થોડો સંકોચ અનુભવશે. તો પછી અમે કોઈક વાર એ લોકો કહેશે ત્યારે મેં એમનો ઘરનો પૂરો બ્લોગ બનાવીશ. મેં ગાડી તો જોઈ ગાઈઝ. યા ગાઈઝ, આ છે નીરવની ગાડી. નીરવની કે નીરવની મમ્મીની? બંનેની. નીરવ, ફાઈ ગઈ કમ્પ્લીટ?
હો.
Economy drive mode activated.
વાવ, સુપર ગાડી. નીરવ, મને બેહાડજો કોક દિવસ. હાલ નહીં, કોઈક વાર બેહાડજે. ચલો, ન્યૂ ગાડી, ગાયત્રીબેનની ન્યૂ ગાડી છે અને આ છે નીરવ, મારો ભાણિયો. તો હવે અમે અહીંથી નીકળીશું અને અમે હજુ મારા નાના નણંદ છે એમના ઘરે જવાનું છે, તો અહીંથી અમે નીકળીશું અને અત્યારે વાગી ગયા છે ત્રણ, બપોરના ત્રણ વાગ્યા છે અને હવે એમના ઘરે અમે જવાના છીએ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ચીકુ ચીકુ, આવતો રે, આવતો રે, આપણે બેનો વિડીયો બનાવ.
એ ને આપણે એવું કરવાનું આપણે હા, મોઢે કઈ નહીં.
આજા આજા, બ્લોગ બનાવ, આજા આજા, વિડીયો બનાવ. રિયાન, રિયાન, હાય કે હાય હાય બોલો, હાય બોલ.
એટલે એના દરજીએ હોય અને ગાઢવાનું હોય ને બધે કહીએ નાખી
મામા ક્યાં? મામા, મામા ક્યાં?
એમ તો આમાં હું નોકરી કરું ને કેટલા વર્ષથી કે આપણે વહેલા વહેલા પંપ સુધી બંધ એક કીધે સાત આઠ વર્ષ હજુ ચાલુ છે.
મામા બોલો છે, મામા ક્યાં? બોલ ના. સ્માઈલ. ઓ રિયાન,
પછી એમાં સાહેબ તકલીફ થઈ ગઈ, હવે સાહેબ રિટાયર થવા કે હવે નવો સ્ટાફ ભરો, નવો સ્ટાફ તો મૂકતા તો મૂકતા નથી નહીં.
એ ઓગળી નાખતો ના અંદર.
હું મંગળજી
લાવો લાવો,
દોડી.
ઓમાં કીધું કરવા દો.
એ ફ્રીજ ખુલ્લું રાખીને આવ્યો તો.
એટલે આ ફ્રીજ ખુલ્લો રાખીને આ ગધેડો મને કહેતો કે ચીચી પડી ફ્રીજમાં.
કોને કર્યું?
તું તો ખોલીને આવ્યો તો
હું ઘર કોના લાવ્યો?
તારે ચોક ખોલીને આવવાનું હતું.
સાચી ના ઢગલન કે જરા કેટલી ના, આ કેટલી બાઈ જે વાપરતો હોય એને જ ખાવા કાયમ. એમને કંટાળો આવે. ના,
ફોટો પાડો.
સ્માઈલ.
ભગવાન થાકી છે બસ.
ફોટો કે વિડીયો?
સ્માઈલ.
જો દામાં લાગે.
એ પકડવા કરી.
આ ઓ બધે પ્લેટ ને
એ પેલા સપના લેતો ખોટી જશે. આ બધું આવે. કાળું કાળું કોક આવે.
એ ચાલુ જાય.
આવે નહીં.
કેટલી કેટલી વાપરું,
બતા, શું આવ્યું?
શું આવે?
બતા, બતાવજો.
પેલી ચાની ભૂકી કાઢી લઈ જાય. આ પણ ગળાવ દિવસે પકાન કોણ
ચાની મૂકી આવી. તમારે જ આવો કશું.
આલા લે તો ગોધમને ભૂખી તો ચાવડા છે.
ના, એટલે હું પેલી સ્ટીલની લાવી દે મને ગણી ખબર ને.
રિયાન.
એટલે આ વખતે પેલી
બસ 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 બસ, નહીં પીતો ચા. બનાવીએ.
એ જાઉં જશે, થોડા આગળ જા.
ચા નહીં ગમે.
પેલી જાળી વાળી વાપરું તો કે જાળી વાળી
રિયાન કપ તૂટી જાય બેટા.
લે, આ બધ લઈ
ખાવાનું નહીં પડતું. બનાવો એને વળી આલે.
ચાચા પીવી યાર.
ચા પીવી ના કર.
ચા ચા
ઓમ કંટાળો આવે.
રિયાનની વાટકી લે.
હા, બહુ કંટાળો આવે.
એનો કંટાળો આવે છે ને સોમ. ગાય બીજા.
હા, એ આ ગાયને રોટલી કેવી ખવાય ખબર? હાથી ના નેચી બેહી જશે, કટકો કટકો તો નેચી ધારી હાલે.
તો ગાઈઝ, અમે ત્યાંથી બે ત્રણ જગ્યાએ ગયા અને રાત્રે આવતા મોડું થઈ ગયું. વરસાદ પણ ચાલુ હતો, તો હું વ્લોગનો એન્ડ ના કરી શકી. અને આજે બીજો દિવસ છે, કાલનો વ્લોગ આપણો ચાલુ છે, પણ વરસાદ પણ ચાલુ છે અને સવારનો વરસાદ ચાલુ છે. અવાજ તમે સાંભળી શકો છો.
થોડો થોડો વરસાદ ચાલુ છે સવારનો. અને ત્યાં આગળ મેં રિયાના પણ ઘણા બધા વિડીયો બનાવ્યા, તમે જોઈ જશે વ્લોગમાં. ખૂબ જ મજા આવી. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.